નવસારી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. જિલ્લાના તમામ છ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. નવસારી, જલાલપોર તાલુકામાં વરસાદ, ચીખલી, ખેરગામ તાલુકામાં પણ વરસાદ વરસ્યો. ગણદેવી, વાંસદા તાલુકામાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લાની અંદર પણ વરસાદી માહોલ. વહેલી સવારથી જ નવસારી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે અને અત્ર તત્ર સર્વત્ર વરસાદ જ વરસાદ જોવા મળી રહ્યો છે. રાજન અમારી સાથે જોડાયેલા છે, જે પરિસ્થિતિ છે તેના વિશે જણાવી રહ્યા છે. જી રાજન.
જી કિન્નરી, નવસારી જિલ્લાની અંદર ફરી એકવાર વરસાદી માહોલ જામી રહ્યો હોય તેવું વાતાવરણ સર્જાયું છે. વહેલી સવારથી જ નવસારી જિલ્લામાં વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. ખાસ કરીને નવસારી અને જલાલપુર તાલુકામાં વહેલી સવારે ચાર વાગ્યાથી વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. તો બીજી તરફ જિલ્લાના જે અન્ય તાલુકાઓ છે, ખેરગામ, વાંસદા, ચીખલી અને ગણદેવી, તેમાં પણ વહેલી સવારથી વરસાદ વરસ્યો હતો. કહી શકાય કે આઠથી દસ વાગ્યા સુધી ચીખલી, ખેરગામ અને વાંસદા તાલુકાની અંદર ત્રણ બે કલાકની અંદર એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. બીજી તરફ અન્ય જે તાલુકાઓ છે તેમાં પણ અડધો અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને સાથે જ નવસારી શહેર સહિત આજુબાજુના તમામ ગ્રામ્ય વિસ્તારોની અંદર ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. કિન્નરી.
જી, ધન્યવાદ રાજન આ માહિતી માટે.